jamnagarના હાપા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેનની હાલમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે મુકુંદ સભાયા અને વાઇસ ચેરમેન તરીકે હિરેન કોટેચાની વરણી થઈ છે. ત્યારે તમામ અગ્રણી તેમજ સભ્યોએ વિજેતાને અભિનંદન પાઠવ્યા હતા અને ત્યારબાદમાં Gujarat રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશ મુંગરા, jamnagar જિલ્લાના પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી વિનુ ભંડેરી તથા અન્ય હોદ્દેદારોએ ઉપસ્થિત રહી બંને વિજેતાઓને અભિનંદન પાઠવ્યા.
આજ રોજ માર્કેટિંગ યાર્ડ હાપા ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. એમાં આજે પ્રદેશ નેતૃત્વએ જે મેન્ડેટ આપી મારું અને ભાઈ હિરેનભાઈનું કોટેચાનું સર્વાનુમતે જે વરણી થઈ છે તે બદલ પ્રદેશ નેતૃત્વનો CR Patil સાહેબનો હું આ તકે અંતઃકરણપૂર્વક આભાર માનું છું. વિકાસની વાત છે ત્યારે અમારા વડીલોના માર્ગદર્શન મુજબ અને પાર્ટીનું જ્યાં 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 જે જે સૂચન છે એ પ્રમાણે અપેક્ષા પરિપૂર્ણ કરવા અમારી આખી ટીમ અમે છે તત્પર રહેશી અને જે જે કાંઈ હશે, જે ત્રુટીઓ હશે તે સંપૂર્ણપણે અમે પૂરી કરશી. આ તકે અમારા નેતૃત્વને અમે ખાતરી આપીશ. એક ટીમ થઈ અને અમે કામ કરવાના છે, એટલે ગમે એવા પડકારો હશે એટલે અમને સામનો કરવા તૈયાર જ.
ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી પણ સર્વાનુમતે થઈ છે. ચેરમેન તરીકે તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મુકુંદભાઈ સભાયા અને વાઇસ ચેરમેન તરીકે વેપારી અગ્રણી હિરેનભાઈ કોટેચા, આ બંને આજે સર્વાનુમતે બિનહરીફ ચૂંટાણા છે. પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી બંનેને હાર્દિક અભિનંદન છે.
સુરતના ઉધનાના શક્તિનગરમાં આવેલી સસ્તા અનાજની દુકાન.